તો અહીંયા જ રહો છો તમે?
હા, અહીંયા જે રાત દિવસ અહીંયા ઠંડીમાં પડેલા છે, ખાવાનું કશું નહીં વ્યવસ્થા અમારે. સરકારે અમારા જોડે ઘર ઘર હતા તો ઘર વગર કરી દીધા મેડમ અમને.
કંઈ આપ્યું નહીં, ખાવા પીવાના અમારા ઠેકાણા નહીં, ક્યાં રાંધીએ, ક્યાં ખાઈએ પીએ.
અહીંયા રોડ ઉપર
રોડ ઉપર અમારા બચ્ચા નાના નાના
ક્યાં જઈએ અમે નાના નાના છોકરા લઈ લઈને
રોડ ઉપર પડ્યા રહીએ છે સાહેબ. મકાન તો આપવા જોઈએ ને, ભાડા 10-10 હજાર રૂપિયા માંગે છે લોકો.
પાછળ દૂર દૂર સુધી તમને દેખાતું હશે બાળકો ઈંટો વણતા હશે, અમુક બાળકો મજૂરી કરી રહ્યા છે, બાકી મહિલાઓ કામ કરી રહી છે. મજબૂરી એટલી જ છે કે હવે રહેવા માટે કંઈ નથી, કામ કરવા માટે કંઈ નથી, ભાડે મકાન મળી નથી રહ્યા અને એટલે આ પરિસ્થિતિમાં એ જીવી રહ્યા છે.
4 દિવસથી શું ભૂખ્યા તરસ્યા પડી રહે છે, કોઈ અમને સહાયતા કરવા નથી આવતું. કોણ આવે છે? ખાલી ઘર સામે ઘર આપો, અમને બીજું કશું જોતું નથી. અમારા બાલ બચ્ચા લઈને અમે જઈએ ક્યાં? બેન ભણાવ ક્યાંથી ભણાય? સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, ક્યાંથી પઢાઈએ? રોડ ઉપર પઢાઈએ? સરકારે બી જોવું જોઈએ ને બેટી સામે. એકલી મહિલા બૈરી શું કરવાની? કોઈ માણસનો સહારો બી હોવો જોઈએ ને. રોજગારી રોજનું લાવવાનું, રોજનું ખાવાનું, ક્યાંથી લાવવાના પૈસા અમારે?
માણસના જીવનની છેલ્લી મજબૂરી આપણે સમજી શકીએ કે એને સ્મશાનમાં રહેવું પડે, ત્યાં એનો સામાન મૂકવો પડે અને જીવન રોજ એવી રીતના જોવે કે એ મૃત્યુ બરાબર જ હોય. અમે ઈસનપુર જે તળાવની આજુબાજુ ડિમોલિશન થયું ત્યાં આવ્યા છીએ. લોકોએ બધો સામાન સ્મશાનમાં મૂક્યો છે. અમુક લોકો અહીંયા રહે પણ છે, કારણ કે એમની પાસે કોઈ જગ્યા જ નથી. પાછળ દૂર દૂર સુધી તમને દેખાતું હશે બાળકો ઈંટો વણતા હશે, અમુક બાળકો મજૂરી કરી રહ્યા છે, બાકી મહિલાઓ કામ કરી રહી છે. મજબૂરી એટલી જ છે કે હવે રહેવા માટે કંઈ નથી, કામ કરવા માટે કંઈ નથી, ભાડે મકાન મળી નથી રહ્યા અને એટલે આ પરિસ્થિતિમાં એ જીવી રહ્યા છે. બેન, શું નામ છે તમારું?
નિશાબેન.
અને નિશાબેન, શું કામ કરો?
બંગલાના કામ કરું મેડમ.
તો અહીંયા કેટલી વસાહત હશે?
મને નહીં
નહીં આવડતું? અચ્છા, આ સામાન બધું અહીંયા રાખવા દે સ્મશાનમાં?
નહીં રાખવા દેતા મેડમ, રૂમ નહીં મળતી તો ક્યાં લઈ જઈએ અમારો રૂમ?
તો અહીંયા જ રહો છો તમે?
હા, અહીંયા જે રાત દિવસ અહીંયા ઠંડીમાં પડેલા છે, ખાવાનું કશું નહીં વ્યવસ્થા અમારે. સરકારે અમારા જોડે ઘર ઘર હતા તો ઘર વગર કરી દીધા મેડમ અમને. બોલો.
બધી બહેનો આવી રીતના જ રહે છે?
હા, બધા.
હા, એ રીતે રહી છે.
તો અહીંયા સ્મશાનમાં રાત્રે બીક ના લાગે?
ના, અમે બહાર પડ્યા છે બેન, મેદાનમાં.
અમારે એક બંગલાનું કામ કરવી છે ને બહાર આવીને પડ્યા રહેવી, કોઈ ખાવા કે પીવા કોઈ આપવા આવતું નથી. અને મકાનો હતા એ મકાનો પાડી દીધા.
કેટલું નુકસાન થયું તમારે?
નુકસાન તો આખું ઘર દાટી દીધા, અમને કઈ સગવડ નહીં આપી. તમે બધું અંદર ડટાઈ ગયું. અમે ઘરે હતા ને બંગલાના કામે હતા, બધું ડટાઈ ગયું અમારે.
તો કેટલા ટાઈમથી આ રહો છો તમે?
અમે અહીંથી 50 વર્ષ છીએ.
50 વર્ષથી. તો મકાન કેટલા ટાઈમથી બાંધેલું છે?
એમ તો 50-60 વર્ષ થઈ ગયા બાંધ્યું છે.
હમ હમ જન્મ અહીંનો.
અમારે જન્મ જ અહીંનો છે.
પણ મકાન તો ઇલીગલ હતું ને તમારું?
હા,
તો નોટિસ આપી હતી?
નોટિસ બે જ આવી હતી, પણ અમે ઘરે હતા ને તો બધું પાડી દીધું બેન.
પણ પહેલા આપી હશે ને નોટિસ તો?
નોટિસ એક 19 તારીખે આવી અને 19 તારીખે આવી, 20 તારીખે પાડી દીધું.
પાડી દીધું. એવું નહીં, એક મહિના પહેલા આપી જ, બધા એવું કહે છે નોટિસ.
પણ બે નોટિસ આવી છે બેન, એક મહિના પહેલા આવી હતી, મહિના એક 19.
તો ખાલી કેમ નહોતું કર્યું?
અમે બધા કામ ધંધે જતા રહીએ બે, નાના નાના છોકરા ખવડાવવું તો પડે ને અમારા નાના છોકરા અમને.
હમ હમ હમ
તો અમે કામ ધંધે જતા રહ્યા તો નાઈને પાછળ પડી ગયા.
હમ
અત્યારે ઓઢવાના નથી, પાથરવાના નથી, છોકરા નાના નાના ઠંડીના ઠાળા છે, ભૂખ્યા તરસ્યા બચ્ચા છોકરા અમારા રખડે છે.
હમ
કોઈ ખાવા દેવા નહીં આવતું, કાંઈ આવતું નથી, કોઈ આગળ પાછળ સરકાર જોવા આવતી નથી.
હમ હમ તમારું શું નામ કાકા?
રમેશભાઈ.
અને રમેશભાઈ, તમે અહીંયા જ રહ્યો છો?
હા, અહીંયા જ રહીએ છીએ.
તો આ બધા આટલા ટાઈમથી આવી રીતના ખુલ્લામાં પડ્યા રહે 2 દિવસથી?
હા, ખુલ્લામાં જ પડી રહીએ છે. આ કામ ધંધો કરી નહીં શકતો, મારી તબિયત ખરાબ છે એટલે ચણા પાપડ અહીંયા લઈને બેસી રહું છું.
હમ હમ તમારે ઘર તૂટી ગયું?
બીજું કંઈ કામ તો કરવું. હા, ઘર તૂટી ગયું. અમારા 5 ભાઈઓ હતા અહીંયા.
હમ
મને મકાન નહીં મળ્યું, એ લોકો ભાઈબંધોને ત્યાં સામાન મૂકીને રહ્યા છે અત્યારે.
હમ હમ હમ
અને ભાડે બી અત્યારે લેવા જઈએ તો બેન અત્યારે ભાડું વધારે માંગે છે, એટલી કમાણી નહીં આપણી જોડે.
હમ
ત્રણ જણા છે, એક છોકરી છે ને બે અમે છે, તો ભાડું અમે ક્યાંથી 6,000 7,000 ભરીએ?
હમ હમ
કમાણી હોવી જોઈએ એટલા માટે અહીંયા જ આપણે અહીંયા આખો દિવસ રહીએ ને પછી બહાર પડ્યા રહીએ, બીજું કંઈ નહીં.
હમ તો સામાન બધો અહીંયા રાખ્યો છે?
સામાન અડધો ઘરમાં દબાઈ ગયો, થોડા ઘણા ગોદડા પોદડા હતા એ કાઢીને લઈ આવ્યા. બીજું તો મારથી ઉપડતું નથી, મારે તો શક્તિ નથી, એટલા માટે અંદર જ બધું રહી ગયું.
હમ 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 ત્યાં મહિલાઓ છે, એમની સાથે બી વાત કરવાનો પ્રયાસ કરીએ કે એ શું કહે છે, કારણ કે બધા અત્યારે ઈંટો વીણી અને એ વેચવાનો પ્રયાસ કરે છે. શું નામ છે બેન તમારું?
મીનાબેન.
અને મીનાબેન, ઘર ક્યારે તૂટ્યું તમારું? 2 દિવસ પહેલા?
હા, સોમવારે 24 તારીખે તૂટી ગયું.
એની પહેલા નોટિસ આપી હતી ને તમને?
નોટિસ આપી હતી, પણ અમને ઘરની વ્યવસ્થા તો આલવી જોઈએ.
હમ
કંઈ આપ્યું નહીં. ખાવા પીવાના અમારા ઠેકાણા નહીં, ક્યાં રાંધીએ, ક્યાં ખાઈએ પીએ?
અહીંયા રોડ ઉપર હુઈ રહ્યા છે.
રોડ ઉપર અમારા બચ્ચા નાના નાના લઈને ઊંઘી જઈએ છે, રોડ ઉપર પડ્યા રહીએ છે સાહેબ.
શું કરવાનું? ક્યાં જઈએ અમે નાના નાના છોકરા લઈ લઈને? તો પછી
મકાન તો આપવા જોઈએ ને.
ભાડો બી કોઈ નહીં આપતો અમને,
ભાડા 10-10 હજાર રૂપિયા માંગે છે લોકો. નાનો રૂમ આપે છે. બચ્ચા લઈને ક્યાં જઈએ? 10-10 છોકરાઓ છે અમારા પાછળ. કુંવાસીઓ અમારા જોડે પડી છે અમારી.
કોઈ ભાડે બી નહીં આપતા.
રાંધે નહીં ખાઈએ અમે,
ભાડે બી કે ના ભાઈ નહીં આપવાના. આટલા છોકરા હોય તો ક્યાંથી આલે કોઈ ભાડે? એક બે ફેમિલી હોય, નાની ફેમિલી હોય તો
કઈ ખાવાની વ્યવસ્થા નહીં બેન અમારી.
કેટલા ટાઈમથી અહીંયા રહેતા હતા?
અમારે 50 વર્ષ થઈ ગયા.
50 વર્ષથી રહેતા હતા.
હા
તો હવે ઘર ઇલીગલ હોય તો તૂટે ને?
હા, લીગેલી છે પણ અમને આપી નોટિસો આપી દીધી, ખાલી થોડું ટેક્સ બિલ ને બધું છે અમારા જોડે, બધું જ છે અહીંયાનું.
સગડા ટેક્સ બિલ, લાઇટ બિલ બધું છે અમારી
એમને પેલા સગવડ અમને કરી આપવી જોઈએ ને કે લો ભાઈ આ તમે ઘરમાં રહો.
અમારા બચ્ચાના બચ્ચા અહીંયા થયા છે. ઘર સામે ઘર તો આપવું જ જોઈએ ને બેન.
આટલા વર્ષથી સરકાર સુઈ ગઈ હતી, એટલા જ વર્ષથી અમને મીટર આપ્યું, લાઇટ આપી, બધું આપ્યું. અત્યાર સુધી સરકારને શું ખબર નહોતી ઇનલીગલ છે? તો શું કામ અમને વ્યવસ્થા આપી? વ્યવસ્થા આપવાની જરૂર જ નહોતી ને. અમે કોઈ માણસનો સહારો નહીં અમારે આગળ પાછળ, અમે ક્યાં જઈએ અત્યારે? અત્યારે કોઈ 4 દિવસ એમને ખાવાનો ભાવ પૂછવા નથી આવતો, પાણીનો ભાવ નથી પૂછતો, તો અમે જઈએ ક્યાં?
કેવી રીતના જીવો છો 4 દિવસથી?
4 દિવસથી શું ભૂખ્યા તરસ્યા પડી રહે છે, કોઈ અમને સહાયતા કરવા નથી આવતું. કોણ આવે છે? ખાલી ઘર સામે ઘર આપો, અમને બીજું કશું જોતું નથી. અમારા બાલ બચ્ચા લઈને અમે જઈએ ક્યાં બેન? અમારી પરિસ્થિતિ જો,
ભાડે મકાન કેમ નથી મળી રહ્યા?
કોઈ નથી મળતું. કાંતિનગર કહે છે તો કે કોઈ મકાન નથી આપતું અમને ભાડે. ભાડું ડિપોઝિટ માંગે છે, દલાલી માંગે છે, ક્યાંથી આપવાના અમારે? કોઈ કમાવાવાળું બી તો હોવું જોઈએ અમારે આગળ પાછળ.
તું ના બને આમ તો.
આમ તો સ્કૂલમાં ભણે. હા, મારા છોકરો છે નાનો, અત્યારે સ્કૂલનું અમે એનું ભણતર બી બગડે છે બધાનું. ક્યાં જવાનું ભાઈ? અમે તો વિધવા છીએ. આ છોકરી છે મારી, જો એને બી પપ્પા નથી, મારે બી હસબન્ડ નથી. અમે બે બહેનો મારા મમ્મી જોડે રહે. મારા મમ્મીને બી હસબન્ડ નથી, ભાઈ નથી. ક્યાં જવાનું અમારે? માણસ વગરનું ઘર છે અમારું. ઘર ઉપર અમારા આધાર તો બંગલાનું કામ કરી કરીને ઘર બનાવ્યા, હવે ક્યાં જવાનું?
એને ભણાવજો, પણ એને પોલીસ બનવું છે.
ભણાવ ક્યાંથી ભણાય? સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ, ક્યાંથી પઢાઈએ? હવે રોડ ઉપર પઢાઈએ? સરકારે બી જોવું જોઈએ ને બેટી સામે. એકલી મહિલા બૈરી શું કરવાની? કોઈ માણસનો સહારો બી હોવો જોઈએ ને. રોજગારી, રોજનું લાવવાનું, રોજનું ખાવાનું, ક્યાંથી લાવવાના પૈસા અમારે? અમારે બંગલાના કામ કરીને મકાન પાછા અમારાથી થશે? નહીં થાય. અમને ઘર સામે ઘર આપો, બીજું અમને કશું જોતું નથી. સરકાર સુધી અમારે એટલી માંગણી પહોંચાડો કે અમને ઘર સામે ઘર આપે, અમને બીજું કશું જોતું નથી.
એટલે અહીંયા જેટલા પણ લોકો રહે છે એ લોકો મોટા ભાગે બંગલાના કામ કરે છે, મહિલાઓ. બીજું કોઈ જ કામ એમની પાસે છે નહીં. ભાડે મકાન લેવા જાય છે તો મકાન મળી નથી રહ્યા. 2 દિવસથી દયનીય પરિસ્થિતિમાં રસ્તા વચ્ચે રહે છે. ઠંડીમાં પોતાના બાળકોને બે ધાબળા વધારે ઓઢાડીને સુવડાવે છે. સ્મશાનમાં રહેતા એ લોકો મજબૂર બન્યા છે, કારણ કે એમની પાસે બીજું કોઈ વ્યવસ્થા નથી. એ માંગી રહ્યા છે માત્ર એટલું કે અમને કોઈ વ્યવસ્થા કરીને આપો.